ધાનપુર તાલુકાના કોટંબી ગ્રામ પંચાયતના ઉમેદવાર શ્રી પુષ્પાબેન વિક્રમભાઈ જંગી બહુમતીથી વિજય. ધાનપુર તાલુકાના કોટંબી ગ્રામ પંચાયતના ઉમેદવાર શ્રી પુષ્પાબેન વિક્રમભાઈ જંગી બહુમતીથી વિજય થવા બદલ ગ્રામ લોકોનો આભાર વ્યક્ત કર્યો અને સમગ્ર વિસ્તારમાં ખુશી જોવા મળી.
જેના સરપંચ પદના ઉમેદવારમાં આવી પરમાર પુષ્પાબેન વિક્રમભાઈ, જેઓને છસો ને આઠ મત મળ્યા છે, તે પૈકી બસો ને ત્રીસ મતથી વિજય થયા છે અને તેમ છતાં આખી કોટંબી ગૃહ ગ્રામ પંચાયતની પેનલ બિનહરીફ વિજય છે અને તેમ તે પૈકી વોર્ડ નંબર પાંચમાં ડામોર રાજેશભાઈ રમેશભાઈ તે પણ વિજય થયા છે.
શુભ નામ?
ખાબડ મહેશભાઈ પર્વતસિંહ.
વિજેતા બેનનું નામ આખું બોલો પાછું, કુટુંબી સરપંચ તરીકે.
હા,
પરમાર પુષ્પાબેન વિક્રમભાઈ.
અને હવે લાવશું લાવશું સાહેબ, એટલે અને બસો ત્રીસની લીડ મારી એટલે રેકોર્ડ તોડ્યો સાહેબ.
તમારી body panel?
Body panel sir
બધા વિજય બિનહરીફ જ છે.
બીજે બિનહરીફ જ છે સર.
એક સભ્ય હતો એ બી જીતી ગયો.
એ બી જીતી ગયો સાહેબ.
એમ એમ.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.